હેલો ગાઈસ, નમસ્તે. આજે આપણે બનાવશું આઈસ્ક્રીમ, એ પણ સુગર ફ્રી. આપણે નાના બાળકોને બહારનો આઈસ્ક્રીમ ના ખવડાવીએ તે માટે આપણે ઘરે આઈસ્ક્રીમ બનાવીશું. આઈસ્ક્રીમ બનાવવા માટે આપણે મખાના, બદામ, ચોકો પાવડર, કાજુ અને ખજૂરનો ઉપયોગ કરીશું. એક બાઉલ લઈને તેમાં મખાના, બદામ, કાજુ, ખજૂર, ચોકો પાવડર અને ગરમ દૂધ ઉમેરી તેમાં થોડી ફ્લેવર માટે કલર આવે તે માટે ડાર્ક ચોકલેટનો આપણે ઉપયોગ કરીશું. ત્યારબાદ આપણે આને ત્રીસ મિનિટ સુધી પલળવા દઈશું. ત્રીસ મિનિટ બાદ આપણે એક મિક્સર જાર લઈશું અને તેમાં આપણે જે પલાળેલું હતું તેને આપણે એડ કરીશું અને તેને મિક્સર જારમાં મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે એક પ્લાસ્ટિકનું કન્ટેનર લઈશું, તેમાં મિક્સર કરેલું બધું એડ કરી અને તેના પર ગાર્નિશિંગ માટે ડાર્ક ચોકલેટને આપણે એડ કરીશું અને કૂકીનો બી આપણે ઉપયોગ કરીને તેને સજાવી દઈશું. ત્યારબાદ ડબ્બાને ફીટ બંધ કરીને ફ્રીઝરમાં પાંચથી છ કલાક માટે મૂકી દઈશું અને પાંચથી છ કલાક બાદ આપણે ફ્રીઝરમાંથી બહાર નીકાળીને સર્વ બાઉલમાં આઈસ્ક્રીમને નીકાળી દઈશું અને તેના પર કૂકી અને ચોકલેટ સિરપથી ડેકોરેશન કરી દઈશું. તમે જોઈ શકો છો કે કેવો સરસ મજાનો આઈસ્ક્રીમ ઘરે બનીને તૈયાર છે, એ પણ sugar free. Thank you for watching. Video ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.